મિત્રો, આપણે આવી ગયા છીએ ruppur. ચાણસ્માથી માત્ર ત્રણથી ચાર કિલોમીટર આવેલ છે. ચાણસ્માને નજીક આવેલ છે ruppur harsidhi ma nu mandir. તો ચલો મિત્રો, સાથે આપ મળીને આપણે હરસિદ્ધમાના દર્શન કરીશું. તો ચલો સાથે મળીને હરસિદ્ધમાના દર્શન કરીશું. મિત્રો, રોડને એક્ઝેક્ટ અડીને આવેલ છે મા હરસિદ્ધિનું મંદિર અને તમે પણ ચાણસ્મા બાજુ આવો તો હરસિદ્ધમાના દર્શન કરવાનું ભૂલતા નહીં. અને હરસિદ્ધમાનું મંદિર એકદમ રોડને નજીક આવેલું છે. તો ચલો મિત્રો, આપણે સાથે મળીને મા હરસિદ્ધના દર્શન કરીએ. મિત્રો, કોયલા ડુંગરવાળી મા હરસિદ્ધિ, એ મા હરસિદ્ધિનું મંદિર આવેલ છે ચાણસ્માની નજીક ruppur. ruppur માં હરસિદ્ધનું મંદિર આવેલ છે. તો ચલો મિત્રો, આપણે સાથે મળીને મા હરસિદ્ધના દર્શન કરીએ. જો બહુ મસ્ત જગ્યામાં મંદિર આવેલું છે અને રોડને બિલકુલ અડી નજીકમાં આવેલું છે. તો મિત્રો, પાટણ બાજુ આવો, પાટણથી ચાણસ્મા રોડ ઉપર આવેલું છે રોડને અડીને. તો તમે પણ મિત્રો દર્શન કરવાનું ચૂકતા નહીં. અહીંયા આવો, અહીંયા આવો તો માતાજીના દર્શન કરવાનું ભૂલતા નહીં. તો ચલો મિત્રો, આપણે સાથે મળીને મા હરસિદ્ધના દર્શન કરીએ. મિત્રો, ચલો માના દર્શન કરી આવીએ શ્રી હરસિદ્ધમાં. મિત્રો, બાળકો સાથે આવો તો પણ હિંચકાને બીજાને બહુ સરસ છે. તો એકવાર અવશ્ય મા હરસિદ્ધના દર્શન કરવા પધારજો. મિત્રો, માતાજીના દર્શન કરીએ સાથે મળીને મા હરસિદ્ધિની કોયલા ડુંગરવાળી. જય મિત્રો, આપણે આવી ગયા છીએ હરસિદ્ધમાના મંદિરે. તો ચલો સાથે મળીને દર્શન કરીએ. ઉપર મંદિરના દર્શન કરી લીધા છે, તો હવે આપણે પાછળ ભોયરાના દર્શન કરવા જઈ રહ્યા છીએ મંદિરમાં. તો ચલો સાથે મળીને દર્શન કરીશું. મિત્રો, આ જૂનું સ્થાન છે માતાજીનું. ઉપર નવું મંદિર બનાવેલ છે અને મંદિરની પાછળ એક્ઝેક્ટ ભોયરો આવેલ છે, તે માતાજીનું જૂનું સ્થાન છે. તો ચલો સાથે મળીને માતાજીના જૂના સ્થાનના દર્શન કરીશું. ચલો મિત્રો, જય હરસિદ્ધમાં. મિત્રો, અહીંના ટ્રસ્ટી મિત્રએ મિની કોયલો ડુંગર બનાવેલો છે અને મિત્રો મિની કોયલા ડુંગર જોઈ લો તમે હર્ષિદમાનો. મિત્રો, શરદ પૂનમને અહીંયા બહુ સરસ રીતે આયોજન કરવામાં આવે છે કોયલા ડુંગરે. અને મિની કોયલા ડુંગર છે, પણ તમને સાક્ષાત કોયલા ડુંગર જેવો અહેસાસ થતો હોય છે મિત્રો. તો કોયલા ડુંગરના દર્શન કરી લો. માં હરસિદ્ધિના બેસણા છે તે કોયલા ડુંગર, મિની કોયલા ડુંગર.
મિત્રો, બાળકો સાથે આવો તો બહુ સરસ મજા આવશે માં હરસિદ્ધના મંદિરે. ચાણસ્માથી માત્ર ત્રણથી ચાર કિલોમીટરના અંતરે આવેલ છે અને પાટણ ચાણસ્મા હાઈવે ઉપર માં હરસિદ્ધિનું મંદિર આવેલ છે. તો સાક્ષાત ભગવતી માતા માતા ત્યાં બિરાજમાન છે. અને મિત્રો, આવો તો બાળકો સાથે, ફેમિલી સાથે આવો તો બહુ મજા આવશે, કારણ કે ગાર્ડન મોટું છે, હિંચકા લપસણા છોકરાને બહુ મજા પડી જાય તેવા સાધનો પણ અહીંયા રાખેલા છે. તો માં હરસિદ્ધના દર્શન કરવા આવજો તમે મિત્રો, ગમે ત્યારે આવો ત્યારે. તો આજે આપણે હરસિદ્ધમાના દર્શન કરી લીધા છે, જે ચાણસ્માની માત્ર ત્રણથી ચાર કિલોમીટર અંતરના અંતરે આવેલ છે માં હરસિદ્ધિનું મંદિર. તો હવે ફરી મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી. તમને વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મિત્રો, મા હરસિદ્ધિની કૃપાથી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. જય હરસિદ્ધમાં.